મસા થવાની શક્યતાઓ વધારે હોય છે. પાઇલ્સ અથવા તો મસા એટલે શું? તો ક્યારે ઓપરેશન કરાવવું જોઈએ અને ક્યારે ના કરાવવું જોઈએ? Hello everyone, myself Doctor Keshur Varu, Avyukt Surgical Hospital, Junagadh. ઘણા બધા દર્દીઓનો પ્રશ્ન હોય છે કે પાઇલ્સ અથવા તો મસા એટલે શું? તો મસા એટલે બીજું કશું નથી, પણ જે મળમાર્ગની જગ્યા છે તે અંદર અને બહારની જગ્યાએ જે લોહીની નળીઓ આવેલી છે એની અંદર સોજો આવી જાય અને ધીમે ધીમે કરતાં એ બહાર નીકળવા માંડે. હવે જે મસા છે એ કેમ થાય છે? તો જનરલી જે લોકોને વધારે પડતું કબજિયાત રહેતું હોય, જે લોકો બહુ પાણી ઓછું પીતા હોય, ખાવા પીવાની અંદર તીખું, તળેલું, બહારનું, મેંદાવાળું એ બધું વધારે ખાતા હોય, જે લોકોને ટોયલેટમાં જતી વખતે વધારે વાર બેસી રહેવું પડતું હોય, આ બધા લોકોને મસા થવાની શક્યતાઓ વધારે હોય છે. હવે શું થાય છે, કઈ રીતે ખબર પડે કે આ આપણને મસા છે? તો મસાની અંદર જનરલી શું થાય કે જ્યારે તમે ટોયલેટ કરવા માટે જાઓ ત્યારે ટોયલેટની સાથે સાથે લોહી પણ આવે છે. ક્યારેક ક્યારેક ત્યાં બહાર સોજો આવી જાય, દુખાવો થાય, ખંજવાળ આવે. હવે આવું ના થાય એના માટે આપણે શું કાળજી રાખવી જોઈએ કે જેથી કરીને આવી વસ્તુઓ ના થાય? તો વધારે મતલબ ત્રણ કે ચાર લીટર જેટલું પાણી પીવું જોઈએ, ફાઇબરયુક્ત ખોરાક ખાવો જોઈએ, એટલે કે શાકભાજી છે, ફ્રૂટ્સ છે, સલાડ છે. તીખું, તળેલું, મેંદાવાળી વસ્તુઓ ઓછી ખાવી જોઈએ અને વધારે પડતું ટોયલેટની અંદર બેસી ના રહેવું જોઈએ અને વધારે પડતું બળ ના કરવું જોઈએ ટોયલેટ કરતી વખતે. તો હવે દર્દીઓનો બીજો પ્રશ્ન એવો હોય છે કે ભાઈ, મસા થાય છે તો ક્યારે ઓપરેશન કરાવવું જોઈએ અને ક્યારે ના કરાવવું જોઈએ? તો બધા જ મસાની અંદર ઓપરેશન કરાવવું જરૂરી હોતું નથી. કેમ? કારણ કે એની ડિગ્રી હોય છે, first degree, second degree, third degree, fourth degree. એટલે કે જે ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી છે એમાં ઓપરેશન કરાવવાની કોઈ જરૂર હોતી નથી, પણ થર્ડ અને ફોર્થ ડિગ્રીમાં ઓપરેશન કરાવવાની જરૂર પડે છે. અને એ હંમેશા જ્યારે ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી હોય પછી જ થર્ડ અને ફોર્થ ડિગ્રીમાં આવે છે. એનો મતલબ એવો થાય કે જ્યારે મેં તમને ઉપરના લક્ષણો બતાવ્યા એવી કોઈ પણ પ્રકારની તકલીફો હોય તો જલ્દી તકે, વહેલી તકે આપના ડૉક્ટરને બતાવવું જોઈએ કે જેથી કરીને ફર્સ્ટ કે સેકન્ડ ડિગ્રીની અંદર નિદાન થઈ જાય અને જેથી દવાઓથી અને ખાવા પીવામાં ધ્યાન રાખવાથી જ આપણને એ મટી શકે.